ભરૂચ શહેરમાં પાણીના કાપ વચ્ચે આકાશ ગંગા ફ્લેટ પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વ્યય જોવા મળ્યો છે. ભર શિયાળામાં ભરૂચ નગરપાલિકા દ્વારા કેટલાક વિસ્તારમાં પાણી કાપ આપવામાં આવ્યો છે. તેવામાં ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર આવેલા આકાશગંગા ફ્લેટ પાસે પાણીની લાઇન લીકેજ થતા પાણીના ઝરણા ફૂટી નીકળ્યા છે. પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ પાણી કાપ અને બીજી તરફ પાણીની લાઇનોમાં ભંગાણ સર્જાતા લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો હતો. ત્યારે પાલિકા તંત્ર યુદ્ધના ધોરણે પાણીની લાઇનનું સમારકામ કરાવે તે અત્યંત જરૂરી છે. ભરૂચ જિલ્લાની 5 વિધાનસભા બેઠક ઉપર એક વર્ષમાં 8100થી વધુ નવા મતદારો નોંધાયા છે. ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈ નવી મતદાર યાદી મુજબ જિલ્લામાં 12 મહિનામાં 8104થી વધુ નવા મતદારો ઉમેરાયા છે. જોકે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ દેડિયાપાડા અને કરજણ વિધાનસભાની અદ્યતન મતદાર યાદીની વિગતો હજુ બહાર નહીં આવતા લોકસભા બેઠક ઉપર કેટલા મતદારો વધ્યા તેની માહિતી હજુ બહાર આવી શકી નથી. વર્ષ 2019ની લોકસભા ચૂંટણી સમયે ભરૂચ બેઠક કુલ 15.65 લાખ મતદારો નોંધાયા હતા, જેમાં 5 વર્ષમાં 1.25થી 1.5 લાખનો વધારો થઈ શકે છે. હાલ ભરૂચ જિલ્લાની નવી મતદાર યાદી મુજબ કુલ 12,75,104 મતદારો નોંધાયા છે, જેમાં 6.52 લાખ પુરુષ, 6.22 લાખ મહિલા, 80 કે તેથી વધુ ઉંમરના 28,093, 12,436 દિવ્યાંગ, 41 એનઆરઆઈ, 314 શતાયુ, 212 સર્વિસ વોટર અને 67 થર્ડ જેન્ડરનો સમાવેશ થાય છે. વર્ષ 2022ની ભરૂચ જિલ્લાની 5 વિધાનસભા બેઠકની ચૂંટણીમાં કુલ મતદારો 12.67 લાખ હતા.